સમયે સમહાવ વાત નહોતી થઈ શકી.
મારે કેવું હતું, એ વખતે આપડે બેંકનું એનબીએફસી નું ઓપનિંગ હતું ને આપનો મને ફોન આવ્યો હતો. એટલે પછી મેં આપને એવું કીધું કે હું ત્રણ ચાર કલાક પછી આપને કોલ કરું છું એવું કીધું હતું.
હાજી.
અને એ વખતે આપે જે ફોન કર્યો હતો ને, મારો ઓફિસમાં જે નંબર હોય ને, એ નંબરથી કર્યો હતો.
હા, યસ. હમ હમ હમ.
એટલે પછી એ તો ઓફિસમાં જ નંબર હતો મારો, અને વાત થઈ પછી તો હું નીકળી જ ગયો હતો. એટલે પછી હું કોલ બેક લેટરનો વિષય ના રહ્યો. બરાબર.
ઓકે, હા, હાજી હાજી.
હા, કઈ નઈ, આમ આપે તો કેવું કે એઝ અ આપ શું કેવાય, પત્રકાર તરીકે છો, બધું જ છો, તો કે એકબીજાના સંબંધો કેળવાય એ બહુ સારી વસ્તુ સમજો, કારણ કે અ
નહીં નહીં, હું અને એમ પણ હું છે ને કોન્સેન્ટ વગર generally we never do any such stories. પણ એટલે પણ પછી કેવું છે કે એ વાત ના થઈ શકે, એટલે મેં રાહ જોઈએ એક દિવસ, પણ એના પછી અમે લોકોએ ટેલિકાસ્ટ કરી, કેમ કે મને
હા હા હા. પણ પણ તમે ટેલિકાસ્ટ પણ ધડધડાટ ચલાવી જ દીધું. કોઈ એફઆઈઆર અરજી કશું જ નહીં, બંકાઈ જ માર્યું. આમાં કેવું થાય કે પબ્લિક તો તૂટી, આમાં કેવું તૂટી પડે. એટલે આવું મારા પેલું ગોર ગોર વખતે વિષય બન્યો હતો. પણ પછી કેવું થાય કે આપણને જે પબ્લિકે આપણને ફંડ આપ્યું હોય કઈ ના કઈ, આપડે કેવું આપડે પ્રોપર્ટીમાં બધા નાખતા હોય તો ભાઈ માગ્યું તો આપણા જોડે હતું તો આપડે આપી દીધું.
હમ હમ.
અત્યારે ખોટું માહોલ ઉભો થાય ને આપણા વિષય કઈ હોય નહીં એમ. એમ મેં કીધું આપ કહેજો જે હશે આપડે તમારે જાહેરાત આ તે વિશે જોઈ લેજો. એમ મેં કીધું આપ કહેજો જે હશે આપડે તમારે જાહેરાત આ તે વિશે જોઈ લેજો.
હું કોઈ જ અપેક્ષા માટે કોઈ જ રીતે ક્યારેય એ રીતે સ્ટોરી નથી કરતી, એટલે મને કોઈ જ એવી અપેક્ષા નથી.
જી જી
અને આપે મને ફોન કર્યો, મને સારું લાગ્યું, ગમ્યું, પણ મને ઝીરો પર્સન્ટ કોઈ જ અપેક્ષા નથી.
જી જી
હું આજકાલના સમયમાં આવું કહેવું પડે છે એ દુઃખની વાત છે, પણ હું જેન્યુઅન જર્નલિસ્ટ છું, હું ખરેખર પત્રકાર છું. હું એક્સટોર્શન નથી કરતી, હું ખંડણી ઉઘરાવવા માટે સ્ટોરી નથી કરતી.
જી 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 જી
આવું થઈ રહ્યું છે એ મને ખ્યાલ છે, અને એવું થઈ રહ્યું છે એટલે જ આપે મને ફોન કર્યો એ પણ મને ખ્યાલ છે, પણ હું એવું નથી કરતી હું.
જી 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 જી. કઈ હા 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 હા. જી જી.
હા જી જી, પણ હું ચોક્કસ મળીશ આપને એ બાજુ આવવાનું થાય ત્યારે.
હા, જી જી, સો ટકા. ના વાંધો નહીં, અમદાવાદ આવવાનું થાય તો હું આપને મુલાકાત કરીશ.
અને
ચલો વાંધો નહીં.
હા, પ્લીઝ આવજો.
હા હા, જી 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 જી, નમસ્તે.
હાજી હાજી, આવજો. નમસ્તે.